ભારતીય જનતા પાર્ટીના નેતા પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિશે વિવાદિત ટિપ્પણી બાદ સમગ્ર ગુજરાત અને ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે અને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી પ્રબળ માંગ લઈને સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર દેખાવો થઈ રહ્યા છે. નર્મદા જિલ્લામાં પણ એના પ્રત્યાઘાત પડ્યા છે. ગોપાલપુરા ગામના ક્ષત્રિય સમાજ દ્વારા પોતાના ગામના પાદરે પોસ્ટરો માર્યા છે કે અમારા ગામમાં જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી કોઈ ભાજપના કાર્યકર કે આગેવાનોએ પ્રવેશવું નહીં. ત્યારે rajpipla સ્ટેટના મહારાણી રૂકમણી દેવીજીએ પણ આ બાબતે પોતાની પ્રતિક્રિયા આપી છે. શું કહે છે તેવું સાંભળો.
રૂકમણી દેવી જેસલમેરથી છું અને મારું મોસાળ સિંધમાં ઉમરકોટમાં છે. પણ હમણાં જે વિરોધ થઈ રહ્યો છે રૂપાળાનો, તે રાજકોટ એમને એ આપી છે સીટ, અને રૂપાળાએ જે રજપૂતો વિશે બોલ્યા તે ખરું છે. હું એને સમર્થન કરું છું કે રજપૂતોએ, ક્ષત્રિયોએ જે આંદોલન શરૂ કર્યું છે તે ખરું છે આંદોલન. અને એમને ખોટું કીધું કે રજપૂતો એટલે રાજાઓ બેટીનો વ્યવહાર કરતા હતા મુગલો સાથે, એ વાત પણ ખોટી છે. અને હું એવા કિસ્સા જાણું છું કે જ્યાં રજપૂતાણીઓએ જોહર પરફોર્મ કર્યો એને ખિલાફમાં અને મુગલોના હાથમાં નહીં ગયે. એ બધા ઘણા ખરા કિસ્સા છે તે હું જાણું છું. અને હમણાં જે વિરોધ થઈ રહ્યો છે તે ખરું છે, એ થવું જ જોઈએ. અને ક્ષત્રિયોને ખરી રીતે ક્ષત્રિયોને પણ સજાગ થવું જોઈએ. એ વાતનો હું સમર્થન કરું છું કે ક્ષત્રિયો જે કરી રહ્યા છે તે ખરું કરી રહ્યા છે.
આપ શું કહેવા માંગો છો રૂપાલાજીને?
રૂપાલાજીને એ જ કે એમને માફી માંગવાથી થોડું કામ ચાલે. એ એમની વિચારધારા જ એવી છે કે વિચારધારાને લીધે જ એ બદનામ છે, અને એ વિચારધારા એમને બદલવી જોઈએ, વિચારધારા જ બદલવી જોઈએ.
આમ તો એમણે બે વાર તો માફી માંગી છે, તો આપ બી માફ કરશો કે કેમ?
માફનું તો એવું છે ને કે માફીનો તો શબ્દ અમારે છે જ નહીં. અમારે તો કોઈ ભૂલ કરે ને એટલે એનો માથું જ કાપી નાખીએ. માફી નહીં માંગીએ.
મોદીજી, આ બાબતે મોદીજીને શું કહેશો આપ?
મોદીજીને એ જ કહું કે એમને જે કર્યું છે, જે રૂપાળા જે ટિકિટ આપી છે તે ખોટું કર્યું છે. અને આ જનરલ સીટ છે તો કોઈને પણ જઈ શકે, ક્ષત્રિયો પણ સક્ષમ છે, ક્ષત્રિયોને પણ જઈ શકે આ સીટ.
એક રાજવી પરિવાર તરફથી આપ જે ટિકિટ એમની જે ના આપવી જોઈએ, એમને બદલવા જોઈએ, એની સાથે આપ સમર્થન?
તે રૂપાળા હા, એકદમ બદલવા જોઈએ, કારણ કે ક્ષત્રિયો એની વાતને લઈને નારાજ છે અને ક્ષત્રિયોની નારાજગી ના ઝેલવાય.
રાજવી પરિવાર છે અને એમણે રાજવી પરિવારના લોકો પર જ ટિપ્પણી કરી કે રોટી બેટી.
હા, રાજવી પરિવારના લોકો એટલું બધું બલિદાન કર્યું તો જ આજે સ્ટેચ્યુ ઊભું થયું ને, નહીં તો કેવી રીતે થતું બોલો.
એક આજે એકતાનગર થયું તે રજપૂતોના બલિદાનથી જ. અને રજપૂતો એટલે રાજવી પરિવાર એટલે રજપૂતો અને રજપૂતો એટલે રાજવી પરિવાર, બંને એકબીજાના પર્યાય છે.
હા, ક્ષત્રિયો અત્યારે વિરોધ કરી રહ્યા છે તેને આપ સમર્થન?
એ એકદમ સમર્થન કરું છું, સાચું કરી રહ્યા છે.